એ આ આગજનીના બનાવો અને રેલીઓ એ જોઈ અને એ રેલીઓ એવી હતી ભયંકર કે બાજુની અંદર ત્રણ ચાર પાંચ ગાડીઓ હળગતી હતી, રેલી હતી એક બાજુ, ધૂળની પેલા રખિયાની ડમરીઓ એ અમારા ઉપર પડતી હતી અને અમે ભયભીત હતા એ વખતે. ભારત સરકારે બહુ મદદ કરી. ભારત સરકારમાં નરેન્દ્ર મોદી સાહેબનો તો દરેક જગ્યાએ બહુ સરસ જ કામ હોય છે અને અમારા સંપર્કમાં સતત હતા એ.
Nepalની જે અત્યારે સ્થિતિ છે બહુ દયનીય સ્થિતિ છે. ખાસ કરીને બે દિવસ ત્રણ દિવસ પહેલાં અગાઉ જોયા હતા કે ત્યાં આગજની કેટલી થઈ હતી અને ખાસ કરીને ગુજરાત અને અમદાવાદથી છત્રીસ લોકો ત્યાં પશુનાથના દર્શન કરવા ગયા હતા. પછી આજે પરત પાછા આવ્યા છે અમદાવાદ અને ખાસ કરીને અમદાવાદના Vastralથી છ લોકો હતા એ પાછા આવ્યા છે. એમને જોડે વાત કરીશું, કેવા મંજર હતા અને શું માહોલ હતું. જી, શું નામ છે આપનું?
મહેશ પટેલ.
મહેશભાઈ, કે તમે ક્યારે ગયા હતા ને કેટલા લોકો?
અમે પહેલી તારીખે ગયા હતા, છત્રીસ લોકો હતા, પ્રયાસા ટૂરમાંથી, મણિનગર પ્રયાસા ટૂરમાંથી ગયા હતા અને બાર તારીખે પાછા આવવાના હતા. એવા સંજોગોની અંદર અમે પ્રવાસ કરતા આનંદ કિલોલમાં જતા સર, અને અગિયાર તારીખે અમે પુલાશ્રમથી પોખરા પાછા આવવાના હતા અને એ વખતે વચમાં એ આગજનીના બનાવો અને રેલીઓ એ જોઈ અને એ રેલીઓ એવી હતી ભયંકર કે બાજુની અંદર ત્રણ ચાર પાંચ ગાડીઓ હળગતી હતી, રેલી હતી એક બાજુ અને વચ્ચેથી અમારા ડ્રાઈવરે સભાનતાપૂર્વક મસ્ત રીતે ગાડી કાઢી અને પોખરામાં નાની નાની ગલીઓમાં થઈને અમારી હોટલ સુધી ત્યાં પહોંચાડી. જ્યારે હોટલમાં પહોંચ્યા ત્યારે બધી સાઈડે એ ભયંકર સળગતું હતું. એ નગરપાલિકા સળગતી હતી, પછી ફાયર બ્રિગેડ, આ બધું ટોટલી સરકારી કચેરીઓ એ મોટાભાગે સળગતી હતી. લોકો લૂંટફાટ પણ કરતા હતા અને એવી પરિસ્થિતિની અંદર ચીચિયારીઓના અવાજો અને અમે જ્યાં ઊભા હતા ત્યાં આગળ ધૂળની પેલા રખિયાની ડમરીઓ એ અમારા ઉપર પડતી હતી અને અમે ભયભીત હતા એ વખતે.
ખાસ કરીને સરકાર તરફથી એક હેલ્પલાઇન નંબર આપવામાં આવ્યું હતું અને કેટલા તમને ત્યાંથી સહકાર મળ્યો અને શું કહેશો સરકાર વિશે અને પછી ટ્રાવેલ્સની તરફથી શું કેવું તમે રીતે?
સાહેબ, ભારત સરકારે બહુ મદદ કરી. ભારત સરકારમાં નરેન્દ્ર મોદી સાહેબનો તો દરેક જગ્યાએ બહુ સરસ જ કામ હોય છે અને અમારા સંપર્કમાં સતત હતા એ. અહીંયા અમારા જે દિલીપસિંહ ચેરમેન સોસાયટીના સોસાયટીના ચેરમેન દિલીપસિંહ સિસોદિયાએ એ મીડિયા સાથે રહીને અમારા જે કુટુંબી અમારા જે કુટુંબ હતું એ કુટુંબની સાથે મુલાકાત મુલાકાત કરાવી અને એ વખતે અમે ભાવ ભાવ વિભોર બની અને ભાવુક થઈ ગયા હતા.
थोड़ा सा हिंदी।